bhavnagar જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠી રહ્યા છે. કેમ કે જેવી રીતે લોકો અસલામતી અનુભવી રહ્યા છે, હત્યા, હત્યાના પ્રયાસો, ખંડણી, અપહરણ સહિતના ગુનાઓમાં જે વધારો થઈ રહ્યો છે, ગુનેગારો આરોપીઓ એટલા બેફામ બન્યા છે, તેના કારણે હવે પોલીસ માટે પણ એક મોટો પડકાર ઊભો થયો છે. ત્યારે છેલ્લા બાર કલાકમાં ભાવનગરના બે પોલીસ સ્ટેશનમાં બે અપહરણના ગુના સામે આવતા ફરી એકવાર પોલીસ બેડામાં ખળભળાહટ મચી ગયો છે. જોકે આ મામલામાં ભાવનગર પોલીસે કાર્યવાહી પણ કરી છે, જેમાં એક કેસમાં જે ચાર જેટલા આરોપીઓ છે તેમની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક કેસમાં જે અપહરણનો બનાવ સામે આવ્યો છે તેમાં પોલીસ તપાસ કરી રહી છે. સમગ્ર મામલો છે, કેવી એક આખી ઘટના બની છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
bhavnagar શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠી રહ્યા છે, કેમ કે જેવી રીતે ગુનેગારો અને આરોપીઓનો રાફડો ફાટ્યો છે, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વધી રહી છે અને ખાસ કરીને જેવી રીતે ગંભીર ગુનાઓ જેમાં હત્યા, હત્યાના પ્રયાસ, ખંડણી તેમજ અપહરણના ગુનાઓમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે, તેના કારણે ભાવનગરની જનતા હવે અસલામતી અનુભવી રહી છે. તેને લઈને bhavnagar police સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. પોલીસ શું કરી રહી છે? કેમ આ ગુનેગારોની આટલી હિંમત વધી ગઈ છે કે તેઓ દ્વારા આ પ્રકારની ઘટનાઓને, કૃત્યોને અંજામ આપવામાં આવી રહ્યા છે? ત્યારે થોડાક સમય પહેલાંની જ વાત કરીએ તો ભાવનગરના મહુવા ખાતે જેમાં એક યુવકની ઘરમાં જ ઘૂસીને હત્યા કરી દેવામાં આવી. થોડાક સમય અગાઉ એ જ રીતની ઘટના બની હતી જ્યાં ભાવનગરમાં ભર બજારમાં બે ભાઈઓને ફાયરિંગ કરી ગોળી મારીને હત્યા નિપજાવવામાં આવી હતી. અને હવે આવી જ રીતે છેલ્લા બાર કલાકમાં ભાવનગરમાં બે અપહરણના ગુના નોંધાયા છે અને આ જૂની અદાવતમાં અપહરણ બંને જગ્યા અલગ અલગ જે પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયા છે તેમાં થયા હોવાની વાત હાલ સામે આવી છે, જેમાં Vartej પોલીસ સ્ટેશન અને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં આ અપહરણના ગુના નોંધાયા છે. જેમાં બોરતળાવ પોલીસ સ્ટેશનની વાત કરીએ તો જે ફરિયાદી છે રેહબલ રઝા, તેમને થોડાક સમય અગાઉ જે આરોપીઓ છે તેમની સાથે કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ હતી ને તે બાબતની દાજ રાખીને આરોપીઓ દ્વારા જ્યારે રેહબલ રજા છે તે પોતાની સ્કૂટી ઉપર જઈ રહ્યા હતા ત્યારે ચાર જેટલા લોકો રેહબલ રજા પાસે આવ્યા અને તું ચાલ અમારી જોડે, તારી જોડે કામ છે તેવું કહીને તેમને લઈ ગયા. તેમનું ગાડીમાં અપહરણ કરીને ઢોરમાર મારવામાં આવ્યો. આ ઘટનાને લઈને જ્યારે રહેબલ રજાને છોડી મૂકવામાં આવીને આ મામલે રહેબલ રજાએ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી ત્યારે પોલીસે ફરિયાદનો ગુનો નોંધીને આટલું જ નહીં, જે ફરિયાદી છે તેમની પાસે જે રોકડ રકમ હતી તેની પણ આ આરોપીઓ દ્વારા લૂંટ કરવામાં આવી. તે મામલે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં અપહરણનો ગુનો તેમજ લૂંટનો ગુનો આરોપીઓ વિરુદ્ધ નોંધવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી આ મામલે કરવામાં આવી. જેમાં આ પ્રકારની ગંભીર ઘટનાને લઈને હાલ બોરતળાવ પોલીસે ગુનો નોંધીને આરોપીઓની ધરપકડ પણ કરી છે. તો આવી જ રીતે આ ઘટના છે, આ જ અપહરણનો બનાવ છે તે Vartej પોલીસ સ્ટેશન ખાતે પણ નોંધાયો છે, જેમાં પણ જૂની અદાવત કારણભૂત હોવાની વાત સામે આવી છે. જેમાં ચિરાગ મજીઠિયા નામના જે ફરિયાદી છે તેમના દ્વારા ફરિયાદ કરવામાં આવી છે, જેમાં કેટલાક જે આરોપીઓ છે તેમના દ્વારા તેમને સિદ્ધિવિનાયક હોટલ પાસે બોલાવવામાં આવ્યા, ત્યારબાદ તેમને કારમાં બેસાડીને તેમનું અપહરણ કરી લેવામાં આવ્યું, તેમને પણ ઢોર માર મારવામાં આવ્યો અને ત્યારબાદ જે આખી ઘટનાને અંજામ આપવામાં આવ્યો અને મારામારી કરીને જે જૂની અદાવતની દાજ રાખીને આ કૃત્યને અંજામ આપવામાં આવ્યો. તેમાં આ મામલે Vartej પોલીસ સ્ટેશન ખાતે ચિરાગ મજેઠિયા દ્વારા આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવી, જ્યાં પોલીસે આ બાબતની ગંભીરતા લઈને અપહરણ ગુનો તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરી છે. જેમાં આ બંને ઘટનામાં મુખ્ય જૂની અદાવતનું કારણ હોવાની વાત સામે આવી છે. પરંતુ છેલ્લા બાર કલાકમાં બે જેટલા bhavnagar શહેરમાં જે અપહરણના ગુના સામે આવ્યા છે તેણે ફરી એકવાર પોલીસ અને કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠાવ્યા છે. શું ગુનેગારો, શું આરોપીઓ એટલા બેફામ બની ગયા છે કે તેમને હવે ખાખીનો કોઈ ખોફ રહ્યો જ નથી? તો જાહેરમાં હત્યાઓ કરી રહ્યા છે, તીક્ષ્ણ હત્યાના હુમલાઓ કરી રહ્યા છે, ફાયરિંગો કરી રહ્યા છે અને અપહરણ કરી રહ્યા છે. જ્યારે આ પ્રકારની ગંભીર ઘટનાઓ બનીને નવજીવન ન્યૂઝના પત્રકાર દ્વારા આ મામલે ભાવનગરના ડીવાયએસપીનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમને કોઈ જવાબ જ ન મળ્યો, એ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એટલે અધિકારીઓ છે હવે જોવાનું રહ્યું કે કેવી રીતે bhavnagar શહેરની કાયદાની વ્યવસ્થા આગામી દિવસોમાં સુનિશ્ચિત કરે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.